મારી ગઢ પાવાની લીમડા વાળી કાળકા તનવારી જા. જેનું કોઈ નહીં જગતમાં એની એક દી માં બને મારી મોરસંગના લીમડાની કાળકા. આ મારી મોરસંગના ગંગા જલિયા ગોહિલની મારી લીમડા વાળી કાળકા તન બોલા.
એ મોરસનના લીમડા વાળી કાળકા છો. એ મારા ભેખ એક ગામ ધણી થઈને બેઠી.
આમાં
એક મારા ગાંડાના ભરોસાની દેવ છો. એ મારા ભેખ હું શમશાને શમશાનનો થડો લઈને બેઠી.
આમાં
એક સવાળિયાની કાળકા છો.
આમાં જય હો બાપ, જય હો. આમાં આમાં મારી દુબલા દુબલા માણાની દેવી, મારી વિશાલ ગાંડાની, મારી જોગ માયા કાળિકા તન બોલાવું. અરે બાપ, કોઈને દુઃખ હોય અને મોરસનના લીમડે જઈને અરજી કરે અને મારી ગઢ બાવાની કાળિકા કે એક વાર બોલું અને જો બોલીને બીજું બોલું તો મોરસનના લીમડા વાળી ગઢ બાવાની કાલુડી નો કહેવા બાપ. મારી વેણ જાય હે પણ વેણ નો વટાવ, મારી વિશાલ ભુવાની કાળિકા જવા દઈશ નહીં. એક દી ઝાલેલું બાવડું મેલે નહીં, મારી વિશાલ ભુવાની લીમડા વાળી કાળિકા મેલે નહીં રે બાબા. અરે બાપ, જેના ઉપર મંડાણ મારી લીમડા વાળી કાળકા માને, જેની કલમ મારો વિશાલ ભુવા હાથમાં લે અને મારી ગઢ બાવાની કાળકા કે હતર હતર કામણગારા વિયાવે અને જો એના મુઠુના માર માથે બેહી નો જાવ ને તો એકવાર મોરસનના લીમડે મારી જોગ માયા પાવાનું ધર્મ કાળકા નો બેઠી છે બાપ. બાબો રે વાજો, બાબો રે વાજો, બાબો રે વાજો રે, વાજો રે, વાજો રે, વાજો રે. ગઢ પાવાની કણકાનો પાવો વાજો મારા.
આમાં આમાં જોજે જોજે મારી તારા વિશ્વાસ ને મારી વિશાલ ભુવાની મારી લીમડા વાળી વેડતી નહીં. તારા લીમડાનો સાયો ઓછો થવા દેતી નહીં, દેતી નહીં. અરે બાપ, અરે બાપ, ગમે એવું કારણ હોય, મેલું ભેલું હોય, ત્યાર હોય ડાક તો ચાર જુગની ખબર જોગણી લીમડા વાળી કાળકા દેવ નો કહેવાય. આમાં આમાં
એ મારા ભેગ એક મોરસનના લીમડા વાળી કાળકા છો, એ મારા ભેગ માં લીમડે નો આવવાનું હોય, એ જગતના શોખની મેલપા મને કાળકા ટકોર કરે, એ પાંચ ડગલા મોર નો ઊભી રહે તું કાળકા મટી.
આમાં આમાં હાય મારી ટકોરની દેવ, હે નમુડિયાની મૂડી, ભાંગતી રાતના ગજરાની દેવી, જેનું કોઈ ન હોય એનું માવતર બને એ મારી વિશાલ ભુવાની મોરસંગના લીમડાની કાળક્યા બાપા. તને ટકોરા કરાય નહીં, તને કવેણ કહેવાય નહીં, તને હાલી કહેવાય નહીં, મારી વિશાલ ભુવાની કાળક્યા. અરે બાપ, અરે ગમે એવું કારણ કદાચ કોઈ દીકરીના પંડની માલપા ખોળિયામાં ઘર કરી ગયું હોય અને એકવાર કાળક્યાનો ભૂવો દહેરાના દિવસે સુવાન પહેરી નીકળે, કાળક્યાનો વેશ પહેરી નીકળે અને માર્ગમાં પગે લાગી લે અને એક લીંબુમાં જો ખપ્પરમાં ધરીને ન વહી જાય તો ખપ્પર જોગણી ગઢ પાવાની કાળુડી નો કહેવાય. મારી તને કોણ એ મનાવે રે માં, તને કોણ મનાવે, તને કોણ રમાડે, તને કોણ જગાડે લીમડા વાળી, તને જગાડવા વાળા ગંગા જલિયા મોરસંગના ગોહિલો હરગની વાટે વિયા ગયા. ગોપાલભાઈ દેવા, મારી કાળિકાને ટકોરો કરવાનો વડાણ હોય નહીં, હોય નહીં, હોય નહીં, હોય નહીં.
મારી જોજે જોજે મારી જોજ માયા, તારા વેણનો વટાવ મારી લીમડા વાળી જાય નહીં. મારી વિશાલિયા ભુવાનું ગાંડું મારી કાળકા તું મેલીશ નહીં. ભાઈ હવે ઘડીક ચા મૂકી દો ને ભાઈ. એ ભાઈ ચા મૂકી દો ને ઘડીક. આપ્યો ને હાથો કે એન્ડ્રોઈડ તો એકવાર કાઢીને ફ્લેશ લાઇટ નું ઉજવો. જાડી લાજ છે તને સામરે, મારી કાળકામાં પૂજાતા હોય જેના મઢડે સુખ રે છલકાતું હોય એના આંગણમાં, એના આંગણમાં, અરે એના આંગણમાં. હર જવાર લખજે લેખ કાળકા લખજે તારા છે. હર જવાર લખજે લેખ કાળકા લખજે તારા છે, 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 છે. વિશાલ ભુવાએ છોડી દીધું લીમડા વાળીની માથે. અરે કાળા માથાનો માનવીમાં બદલાઈ વાટ વાટે. સાહેબ હવે એકવાર ઊંચો થઈ જાય, હવે થોડુંક ભજન કરી લો, ઊંચો થઈ જાય મારી કાળક્યાના નામ માથે. આના નામ માથે તાળી પડાઈ ગઈ હોય ને મારા બાપ, તો પંટના ડીલના દરદ હાકી દે. ઈ મારી લીમડા વાળી કાળક્યા છે. એટલા માટે ભાઈ મારી કાળકાની કોરટના નોખા હોય કાયદા, એ મારી લીમડા વાળી કરેના ખોટા કોઈ નવાયડા. આ કાળા માથાનો માનવીમાં બદલાય વાતે વાતે. અમે રે છોડી દીધું જીવન લીમડા વાળીની માથે. એ મારી વિશાલ ભુવાની લીમડા વાળી ગઢ પાવાની કાળક્યા આવ્યા છે. ચામુંડ ગણો તો ઈ છે અને કાળક્યા ગણો મહાવિકરાળ બનીને મહાકાળી નામ ધારણ કર્યું છે. એ મારી કાળક્યાને માનતા એટલે હું સ્વાદ કરું ભાઈ.
એટલું બધું માણસ બેઠું છે અને મારી લીમડાવાળી કાળક્યા આવ્યા છે સાહેબ, જેનું નામનો વાવટો ફરકે છે અત્યારે તળાજા પંથકમાં, એ મારી કાળક્યા આવ્યા છે ને એક સેવાનું કામ લઈને હું તમે બેઠા છે ભાઈ. એક નાના માણસોને એક જેને ઘડે ધાન નહીં હોય ખાવા, એના ઘરે મોઢે અન્નનો ટુકડો જાહે. વિક્રમભાઈ મકાન બનાવે છે, 3 મકાન તો ચાલુ છે. કોઈને ઈંટ રેતી કે એવું કંઈ આપવું હોય, સિમેન્ટ આપવું હોય તો આપજો મારા બાપ. પણ એટલું બધું તળાજા બેઠું, મારી લીમડાવાળી કાળક્યા આવ્યા છે કે 11 બોલ જોઈ છે 500-500 રૂપિયાના. મારી લીમડાવાળી કાળક્યાના સુંદડી કોણ ચડાવે છે આજ રાતના 2 વાગે તળાજામાં? એક 11 બોલ, એટલું બધું માણા બેઠું છે એમાં 11 બોલ કાળક્યાના નામ પર એને ચૂંદડી કોણ ચડાવે? ગોપાલભાઈ રાવળદેવ. પ્રથમ પેલો બોલ 500 રૂપિયા આપીને મારી કાળક્યાનો સુંદડી ચડાવે છે. તાળીથી બધા બાપ. 11 બોલ જોઈ છે એટલા બધા માણસમાં.